લોકસભાની ચૂંટણીને લઈને સુરત પોલીસ એક્શનમાં આવી આગામી લોકસભાની ચૂંટણીને લઈને સુરત શહેર પોલીસ એક્શનમાં આવી છે અને શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ પણ કર્યું હતું લોકસભાની ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે આ સાથે સાથે ગુનેગારો પર અંકુશ મેળવવા ગુનેગારોની ઓળખ પરેડ પણ કરવામાં આવી છે હાલ સમગ્ર સુરત શહેરમાં રાત્રિ દરમિયાન ફૂડ પેટ્રોલિંગ કરી પોલીસે ગુનેગારોને કંઈક કડક સંદેશ આપી રહી છે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે ત્યારે રાંદેર પોલીસે મોરા ભાગળ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હાજર રહ્યા હતા આ કોમ્બિંગમાં છ પીઆઈ દસ પીએસઆઈ પંચાવનથી સાઠ પોલીસ જવાનો મહિલા પોલીસ અને ડીએસપી એસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અત્યારે સાત તારીખનો રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારો સોળથી સોળસોથી વધુ જો એ બુથો ઉપર જો ચૂનાવની પ્રક્રિયા છે એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય લોકો જો આપણા મત જોવે બિના કોઈ ભય વગર નાખે એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવર જો લોકો રહેતી હોય છે ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે જેના ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે એના ચેકિંગ કરી છે જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર ચક્કુ હોય છરી હોય તલવારો હોય ધોકા હોય આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે સાથોસાથ જો હિસ્ટ્રી સીટરો અને તળીપારવાલા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ આ બધાની ઉપર જો અટકાયતી પગલાંઓની બી કામગીરી ચાલુ છે ત્રીસ જેટલા લોકો એવું તળી પારવાળા મળી આવેલા છે આપણે ઘરમાંથી જો તળીપાર થયેલા હતા તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો એ અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખા તથ્યો છે જેટલા એન્ટી સોશિયલ તથ્યો છે જો પ્રજાન રણ જાણે છે એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે આ બધી કાર્યવાહી કાયમી માટે છે અને આ પ્રકાર જો લોકોના એક સેફ્ટી ફીલ થાય સાથોસાથ જો આ લુખા તથ્યો છે એના બી સબક જો પોલીસ શીખાડે આ દિશામાં અમે લોકો આવનાર દિવસો બી સખત અને સતત કાર્યવાહી અમે લોકો ચાલુ રાખવાના છીએ